કામરેજ ગામમાં સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટની કામગીરી કરનારી એજન્સીની ગંભીર બેદરકારી સામે આવી છે. ઊંડા ખાડા તો કર્યા, પણ બેરિકેડ મૂકવાનું ભૂલી ગયા. કામરેજ સહિત આજુબાજુના ગામમાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની કામગીરી ચાલી રહી છે. આ યોજનાની કામગીરી કરનારી એજન્સી આડેધડ ખાડા ખોદી દે છે. ઊંડા ખાડા સામે બેરિકેડ લગાવવાનું પણ ભૂલી જાય છે. ગામના માજી સરપંચ અને યુવા આગેવાન મનીષભાઈ આહિરે રાત્રિ દરમિયાન કામરેજ પાદર નજીક ચાલી રહેલ ખોદકામને જોયું, ત્યાં હિતાચી અકસ્માત નોતરે તે રીતે આડું મૂકી ખાડાને ઢાંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ જોતા મનીષભાઈ આહિરે તાત્કાલિક કામ કરનારી એજન્સીના સંચાલકનો સંપર્ક કર્યો. રાત્રિ દરમિયાન ગામના કોઈ ગરીબ નાગરિકને અકસ્માત ન થાય તે માટે ખાડા પર ઊભા રહી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની કામગીરી કરનારી એજન્સીને ફરજિયાત બેરિકેડ લગાવવાની ફરજ પાડી હતી. તો સાથે જ કામરેજ ગામ તેમજ આજુબાજુના ગામ વિસ્તારમાં પણ આ કામગીરી થઈ રહી છે, ત્યારે કોઈ કામમાં વેઠ ન ઉતરે તેની પણ સૂચના આપી હતી. મુકેશ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.